કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી અને ભરૂચ જિલ્લાના કોંગી નેતા સંદીપ માંગરોલાએ મનરેગા કૌભાંડમાં પોલીસ, ભાજપ સહિત આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપો લગાવ્યા છે. ભરૂચના મનરેગા કૌભાંડમાં તમામ રાજકીય પક્ષોના કેટલાક નેતાઓ હવે રાજકારણ રમતા અને એકમેક ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ લગાવતા નજરે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા કોંગી અગ્રણી અને પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ શુક્રવારે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ ભાજપ સાંસદ મનસુખ વસાવા, આપના ધારાસભ્ય ચૈતર વસાવા પર કૌભાંડને લઈ કેટલાક સવાલો ઉઠાવ્યા હતા.
ને એમને પૂછ્યું, ભાઈ સાચી વાત તમે કહો, જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે. મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ, આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આણે ફંડ આપ્યું છે. મને કીધું, મને યાદી બતાવી. એટલે આ આજે તપાસ, એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે અને કોને કોને એને ફંડ આપ્યું છે. શરૂઆત ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી આપી દેશે.
મનરેગા કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું, એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવી એમને મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે, ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે.
આ વિસ્તારના સંસદ સભ્ય મનસુખભાઈ એમ કહે છે કે એજન્સીના માણસો મને મળી અને આખે આખું લિસ્ટ મને કયા કયા રાજકીય આગેવાનો, કયા અધિકારીઓને કેટલા પૈસા પહોંચાડ્યા છે એ મને બતાવી ગયા છે અને એ લિસ્ટ મારી પાસે છે. તો મારી એમને વિનંતી છે કે તમે આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે એને વિના વિલંબે તાત્કાલિક જાહેર કરો, પ્રેસ મીડિયાની અંદર જાહેર કરો, પોલીસને એના તપાસ માટે આપો અને નિષ્પક્ષ તપાસ થાય એના માટે સીબીઆઈની ઇન્ક્વાયરી માટે તમે એક સંસદ સભ્ય તરીકે સરકારમાં પત્ર લખો અને રજૂઆત કરો એવી મારી એમને વિનંતી છે. સાથે સાથે ભાઈ શ્રી આમ આદમી પાર્ટીના ધારાસભ્યને પણ મારી વિનંતી છે કે તમે આટલું બરાડા પાડી પાડીને બોલો છો અને ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થયેલો છે. તો હું એમને પણ કહેવા માગું છું કે તમે ગ્રામ્ય કક્ષાએ માત્ર જે એજન્સીઓ છે, એજન્સીઓ પૂરતો જ આ ભ્રષ્ટાચાર નથી. એજન્સીઓએ તો મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો જ છે, પણ જે લેબર કમ્પોનન્ટ છે અને એની અંદર પણ જે કામો મશીનોથી થયેલા છે એ પણ તમારી જ પાર્ટીના મળતિયાઓએ કરેલા છે અને એની પણ તપાસ થાય તો ચોક્કસ આ જે ભ્રષ્ટાચારનો વ્યાપ જે વધેલો છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે એ ઉજાગર થશે.
તો ભરૂચ જિલ્લાના ધારાસભ્યોના એકાઉન્ટમાં મનરેગાના રૂપિયા જમા થયા હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. આ કોંગી નેતાએ ભરૂચ પોલીસ અને તેની તપાસ પર પણ આક્ષેપ સાથે શંકા વ્યક્ત કરી હતી. તેઓએ ભરૂચ મનરેગા કૌભાંડમાં પોલીસ નિષ્પક્ષ તપાસ નહીં કરી શકવાનું દુઃખ વ્યક્ત કર્યું હતું. તો ભરૂચ જિલ્લા પોલીસ વડાના ભાજપ સાથે ઘરોબો હોવાનો ગંભીર આક્ષેપ પણ તેઓએ કર્યો હતો, જેને લઈ તપાસ પર સવાલો ઊભા કર્યા હતા.
પણ આ તપાસ ભરૂચની જે છે એ પણ અટકી ગયેલી છે. એસપી અને અહીંયાના સ્થાનિક ભાજપના આગેવાનોના કેવા ઘરોબોવાળા સંબંધ છે એ બધાની નજર સમક્ષ છે, સામાજિક પ્રસંગોમાં પણ જોયું છે અને એટલા જ માટે હું કહું છું કે આ તપાસ જે છે આગળ વધવાની નથી. અગાઉ પણ મેં કીધું કે આ તપાસ પોલીસ કરી રહેલી છે અને પોલીસની તપાસ નિષ્પક્ષ થવાની નથી. એટલા જ માટે જે ચર્ચાનો વિષય છે અત્યારે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનોના ખાતામાં પણ પૈસા આવેલા છે. મને તો ત્યાં સુધી કોઈ એકે કીધું છે કે આ વિસ્તારના ભરૂચ જિલ્લાના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યશ્રીઓના પૈસા આ ખાતામાં આવ્યા છે અને એના કારણે આ જે સમગ્ર પ્રકરણ છે એના ઉપર પડદો પોલીસે પાડી દીધો છે અને પોલીસ તપાસ આગળ વધારવા માગતી નથી. હું એમ કહેવા માગું છું, જો પોલીસ નિષ્પક્ષ હોય તો પોલીસે એના ઊંડાણમાં જવું જોઈએ. જે લોકોએ મટીરિયલ નાખ્યું છે અને એ મટીરિયલના ખોટા બિલો રજૂ કરી અને પૈસા ઉપાડી લીધા છે ત્યાં સુધીની તપાસ થવી જોઈએ. પણ મને દુઃખ એ વાતનું છે કે પોલીસ નિષ્પક્ષ તપાસ કરી શકવાની નથી. અહીંયાના જે એસપી છે એ એસપીના ઘરોબોવાળા સંબંધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથેના છે અને પોતે જ જાણે કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ રીતનું બિહેવિયર અનેક વખત મેં વ્યક્તિગત રીતે જોયેલું છે, મને પોતાને અનુભવ છે. એટલા માટે હું આટલું સ્પષ્ટ રીતે હું આ વાત આજે કરી શકું એમ છું.